દારૂ પકડવા ગયેલી પોલીસ માથું ખજવાળવા લાગી કે હવે કરવું શું, કારણ કે ઘટના એવી ઘટી કે જે દારૂ પકડાયો અથવા તો કથિત રીતે જે દારૂની પેટીઓ મળી આવી તેને લઈ કયો ગુનો દાખલ કરવો તેને લઈ અસમંજસતા સર્જાઈ ગઈ. ઘટના છે ગીર સોમનાથ જિલ્લાની. આપણે વિગતવાર ચર્ચા કરીએ કે શા માટે પોલીસ પણ માથું ખંજવાળવા લાગી આ ભેજાબાજ આરોપીઓના કારસ્તાનના કારણે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લાની આ ઘટના છે અને આ રોચક ઘટના એટલા માટે છે કે કદાચ ગુજરાતના ઇતિહાસમાં પોલીસ ચોપડે ક્યારેય આવી ઘટના નોંધાઈ નહીં હોય. ગીર સોમનાથ એસઓજીની ટીમના કર્મચારીઓને બાતમી મળે છે કે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના સોમનાથ ટોકીજ વિસ્તારમાં દારૂનો જથ્થો ઉતારવામાં આવ્યો છે. દારૂના જથ્થાની બાતમી મળતા જ એસઆઈ નરવણસિંહ અને દેવદાનભાઈ કુંભરોડિયા નામના વ્યક્તિ કે જેઓ પોલીસ કર્મચારી છે તેમને દરોડા કરવા માટેની કાર્યવાહી આગળ વધારી અને તેની ટીમને લીડ કરી રહ્યા હતા એસઓજી પીઆઈ એબી જાડેજા અને પીએસઆઈ એબી વોરા. દરોડો કરવામાં આવ્યો અને જ્યારે દરોડો થાય છે, જે મકાનમાંથી દારૂની બાતમી હતી ત્યાંથી માલ પણ ઝડપાય છે. પોલીસ આ દારૂની પેટીઓ જુએ પણ છે, પરંતુ પોલીસ માથું ત્યારે ખજવાળવા લાગે છે કે હવે આનું કરવું શું, કારણ કે દારૂની દરેક બોટલના સીલ તો ખુલ્લા હતા. દારૂની બોટલના સીલ ખુલ્લા હતા એટલે હવે અંદર કયું પ્રવાહી છે તેનો અભ્યાસ કરવો પડે ને તેના માટે એફએસએલ પાસે આ બોટલોનું પૃથ્થકરણ કરાવવું પડે. આ 151 જેટલી બોટલો મળી, પેટી પેક અવસ્થામાં હતી અને તેના કારણે હવે પોલીસ આ મામલે જાણવા જોગ નોંધી અને આગળ કાર્યવાહી કરી રહી છે. એફએસએલ માટે દારૂની એટલે કે કથિત દારૂની જે બોટલો છે તેને મોકલી દેવામાં આવી છે, પરંતુ જે પ્રકારે અમારા સૂત્રો માહિતી આપે છે તે પ્રકારે જે આરોપીઓ છે એ આરોપીઓ દ્વારા 151 બોટલ જે દારૂ છે તે ખરેખર નકલી પ્રકારનો બનાવવામાં આવતો હતો અને નકલી એટલે કે અનહદ નકલી રંગ ભરેલું પાણી, આ રંગવાળું જે પાણી છે તે વિવિધ દારૂની બોટલોમાં નાખી દેવાનું, તેને ભરી પેક કરી અને બુટલેગરોને વેચવા માટે આપી દેવામાં આવતું. પરંતુ જ્યારે બાપડો બુટલેગર છેતરાય ત્યારે કોની પાસે ફરિયાદ કરવા જાય? કારણ કે શું પોલીસ સ્ટેશન જઈ એવું કહેવું કે હું બુટલેગર છું, દારૂ વેચવા માટે લાવ્યો હતો અને આ દારૂ નકલી છે? જ્યારે પિયાસી પણ છે તો પિયાસી પણ કઈ રીતે પોલીસ પાસે ફરિયાદ કરવા જાય કે સાહેબ ગુજરાતમાં દારૂબંધી છે, હું પિયાસી છું, મેં બુટલેગર પાસેથી આ બોટલ લીધી હતી અને આ બોટલમાં રંગીન પાણી નીકળ્યું, માલ ના નીકળ્યું, એટલે કે દારૂ ના નીકળ્યું. જેના કારણે હાલ પોલીસ ફરિયાદીને પણ તૈયાર કરી રહી છે, શોધી રહી છે કે આ પ્રકારે આજે આરોપી મંડળી છે તોસીફ, સોહેલ, શહેબાઝ, આદિલ અને ચંબાપુ નામની આ ટોળકીએ કેટલા લોકોને આ કથિત રંગીન પ્રકારનું જે દારૂ જેવું પ્રવાહી છે તે વેચી માર્યું છે. હાલ સુધી પોલીસ આ કાર્યવાહીમાં છે ત્યારે અમારા સૂત્રો માહિતી આપે છે કે આ આરોપીઓ દ્વારા ડબલ ખેલ પણ કરવામાં આવી રહ્યું હતું.
ડબલ ખેલ એટલે કે આ નકલી કે જેમાં દારૂ જ નથી, રંગીન પ્રવાહી છે, દારૂની બોટલમાં તે બુટલેગરને વેચવામાં આવે અને બાદમાં પોલીસના આ જ ખેલાડીઓ કે જેઓ દારૂ નકલી બનાવી રહ્યા છે તે બાતમી આપે અને પોલીસ પાસે પેલા બુટલેગરને પકડાવે અને પોતાના માટે પણ કંઈક ઇનામ મેળવી લે. પરંતુ પોલીસની કુનેહના કારણે આ સમગ્ર ઘટનાક્રમ અટકી ગયો અને આ ભેજાબાજ ટોળકી ઝડપાઈ ગઈ કે જેઓ દારૂના નામે કથિત દારૂ વેચી રહી હતી કે જેની અંદર હવે શું નીકળે છે એફએસએલ વધુ કહી શકશે. માટે હાલ તો પોલીસે જાણવા જોગ ફરિયાદ નોંધી છે અને તેની સાથે જ આ ઝડપાયેલા દારૂના જથ્થાના સેમ્પલ એફએસએલને મોકલી આપ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ એક વાત ચોક્કસ છે, ગીર સોમનાથ પોલીસની ટીમ ફરીથી આ મામલે આગળની કાર્યવાહી કરી ટૂંક સમયમાં નવો ઘટસ્ફોટ કરી શકે છે. આ જ પ્રકારના અહેવાલો સાથે ફરી મળતા રહીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.